નમસ્કાર મિત્રો, હું છું સંજયસિંહ વાઘેલા. આજના વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત. જય માતાજી બધાને. કેમ છો? મજામાં છો મને તમે બધા? તો આજના વિડીયો આપણે સ્ટાર્ટ કરતા પહેલાં આજના વિડીયોમાં આજના વિડીયોમાં પહેલાં એક નાનકડી વાત કરવાની, બીજી એવી વાત કરવાની
કઈ ગેસ લઈ આવ્યા? ગેસ લઈ આવ્યા.
બનાવો, વિડીયો બનાવી દે ગેસ.
છે. અને લોકો ગરીબાઈ દેખાડે,
આ ચોરી ખોલે
મગન ના ઘેર નહીં ખોલતા.
ફાટલા તૂટલા કપડાં પહેરીને
એને ખોલે બકા.
ના, મને નહીં ફાવતું ખોલતા.
વિડીયો બનાવે છે અને ફેમસ થઈ જાય છે. આ રાજુભાઈની વાત હતી, પણ આજે રાજુભાઈની વાત કરવા માટે મેં વિડીયો નથી બનાવ્યો.
જવાનો તો હા ના
આજે વાત કરવા માટે એવો વિડીયો બનાવ્યો છે કે
ખોલે પણ રિયા તો કર, રિયા કરતા આવડે ને.
મને નહીં ફાવતું.
આજની વિડીયોમાં જે હું કહીશ તમને બહુ અલગ રીતે કહેવાનું અને બહુ અલગ છે આજની વસ્તુ.
તો તું એકલો હતો, શું કરું? શું કરું તાર?
તો આજનો વિડીયો ધ્યાનથી અને આ ટોપિક સારું અને કેવું મસ્ત છે જે કોઈના માટે ભાઈ એક વસ્તુ યાદ રાખજો, કોઈ પણ વસ્તુ ઇમ્પોસિબલ નથી, બધું જ પોસિબલ છે. આ વસ્તુ એક નોટ કર્યા જેવી છે પહેલાં મિત્રો. તો તમને કહું કે આજે વાત થઈ રહી છે આંકલાવ તાલુકાના નવાખલ ગામની.
મારી બોડી થઈ <laughs> બોડી થઈ કેમ?
નવાખલ ગામમાં એક માણસ રહે છે જેમનું નામ છે દિલીપસિંહ સોલંકી.
સંજય સંજયને ખેંચા તોડી દે.
એ એ દિલીપસિંહ સોલંકી એ દિવ્ય ચક્ષુ, એમને આ એક આંખે દેખાતું નથી, તે છતાંય કેટલું જબરજસ્ત કામ કરી બતાવ્યું છે.
એ પીએમ બોડી બનાવી દે ને. કેમ બંધ રાખ્યું કોમેન્ટ?
વરસાદ જેમ વરસાદનો માહોલ જામ્યો હતો એમ આંકલાવ તાલુકાની અંદર ગામ પંચ ગામડાઓની ચૂંટણીઓનો બને આખા કેટલાય ગામડાઓમાં તમને ખબર જ છે કે પંચાયત પંચાયતોની ચૂંટણી ચાલુ હતી. તો પંચાયતની ચૂંટણીમાં આપણે દિલીપસિંહ સોલંકીએ ઉમેદવારી નોંધાયેલી. તો આ દિલીપસિંહ સોલંકી એક આંખે જોઈ ના શકતા હોવા છતાં કેટલું સાહસ અને કેટલું નીડર, કેટલું તાકાત કહેવાય કે એમણે ફોર્મ ભર્યું ચૂંટણીની અંદર અને એમનો પ્રતિભાવ એમના ગામમાં એવો કે એ ચૂંટણી જીતી ગયા. તો મિત્રો આ કહેવાનો અર્થ એ હતો કે આ આ ભાઈને સપોર્ટ કર્યો મારા પરમ મિત્ર એલ ડી પરમાર, જે હું અમે કેટલી વાર મળી ચૂક્યા છીએ, એકવાર મળ્યા છીએ અને ફોન પર એલ ડી પરમાર જોડે મારે ઘણી અમુક ટાઈમમાં વાતો થાય છે. તો આ એલ ડી પરમાર એમણે ફૂલ સપોર્ટ કર્યો, તો ખૂબ ખૂબ આભાર એલ ડી પરમારનો. ગઈકાલે તમે દિલીપસિંહ ન્યૂઝમાં બી આવ્યા હતા અને વાતો પણ કરી હતી કે એક શાળાઓનો પ્રવેશ ઉત્સવ ચાલુ છે, પણ એ ઇવેન્ટમાં પણ એમણે ભાગ લીધો હતો. તો હવે ગામનો વિકાસ કરશે આપણા દિલીપસિંહ, જે ગામમાં નવાખલ ગામની વાત થઈ રહી છે. તો નવાખલ ગામમાં નવા યુવાન, નવા માણસ, નવું કંઈક લઈને આવનારા આપણા દિલીપસિંહ સોલંકી કંઈક કરશે, નવું કરશે અને ગામનો વિકાસ કરશે મારા વાલા મિત્રો.
આ તો ટિફિન મંગાવી દીધું એમને.
તો આ ગામનો વિકાસ થશે, બરાબર છે. તો હું આ એક લેવલની વાત થઈ અને એક એવું કહેવું કહીશ કે આ કોઈ પણ માણસ માટે અશક્ય વસ્તુ નથી. આપણે જો કરવું હોય ને ભાઈ, તો કોઈ પણ પાણીમાં પણ મકાન બ્રિજ બનાવાય, જો નરેન્દ્ર મોદીએ કાશ્મીરની અંદર જે બ્રિજ બનાવ્યો, તમને ખબર છે કે દુનિયાનો વર્લ્ડ નંબરનો ફેમસ મોટો મોટો બ્રિજ બનાવી દીધો. તો એ જ રીતે આ માણસે દિલીપસિંહ સોલંકી જે કર્યું, નાની ઉંમરમાં એમને ફોર્મ ભર્યું અને એ ચૂંટણી જીતી ગયા. હજુ ઘણું બધું સ્ટેપ બાય સ્ટેપ આ માણસ આગળ વધશે, મને પૂરી ઉમ્મીદ છે. અને હું ભગવાનને પ્રાર્થના કરું છું, મારી કુળદેવી સિકોતર વહાણવટીને પ્રાર્થના કરું છું કે આ માણસ બહુ આગળ વધશે. અને મારા પરમ મિત્રો જે છે દિલીપસિંહ સોલંકી છે, પછી એલ ડી પરમાર, હિતેશ પરમાર જે પ્રેસ જે અવારનવાર સોશિયલ મીડિયામાં આવતા જ રહે છે નવી નવી ઘટનાઓ લઈને. અમારા ચકલાસીની પણ કેટલી ઘટનાઓ એમને ઉજાગર કરી છે, બહાર પાડી છે. ચકલાસીમાં કંઈ પણ એવું લાગે ગડબડ ગોટાળા, એમને ઇમિડિયેટલી પેપરની અંદર આવેલું જ છે અને એ ઘણું બધું કામ કરે છે. તો આવા આપણે કોઈ પણ જગ્યાએ કંઈ પણ લાગતું હોય તો તમે પણ ભાઈ જો એક સોશિયલ વર્કર હોય અને તમે સોશિયલ મીડિયાની અંદર વિડીયો બનાવતા હોય તો જરૂરથી એને ઉજાગર કરજો, બરાબર છે. તો દિલીપસિંહ સોલંકીને જય માતાજી અને ભાઈ કોંગ્રેચ્યુલેશન, અભિનંદન તમે સરપંચ બનવા બદલ. તમે સરપંચ બની ચૂક્યા છો મારા ભાઈ. તો હવે સરપંચ બન્યા છો તમે તો કંઈક કામ એવું કરજો કે દુનિયા યાદ કરે.
સરપંચ બનવા.
અને આ સંજયસિંહનો સપોર્ટ તમને ચોવીસ કલાક રહેશે. તમારે ગમે ત્યારે મારી જરૂર પડે તો તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો એલડી પરમારના થ્રુ. એલડી પરમાર મળશે અને એલડી પરમાર જો મારો કોન્ટેક્ટ નંબર મળી રહેશે તો તમારે કંઈ પણ મારા સપોર્ટની જરૂર હોય તો તમે મને મળી શકો છો, બરાબર છે. જય માતાજી. વધારે કંઈ કહેવું નથી, ચાર મિનિટનો વિડીયો છે મિત્રો.
કઉ છું કે મને નહીં આવડતું કે નહીં આવડતું ફોલતા કે.
વિડીયો પસંદ આવે તો લાઈક કરજો અને સપોર્ટ કરજો આ તમારા ભાઈને, તમારા એક શુભચિંતકને. અને મિત્રો કોઈ પણ મોટિવેશન કંઈક કંઈ પણ લાગતું હોય, તમારે જરૂર હોય તો તમારે કોમેન્ટની અંદર જરૂરથી કરજો.
ભરતા
અને દિલીપસિંહ સોલંકીને તમે કોંગ્રેચ્યુલેશન કોમેન્ટની અંદર જરૂરથી લખજો મારા વાલા મિત્રો.
આ તો ટિફિન મંગાવ્યું એમને, તો ટિફિન મંગાવી દે.
લાઈક નહીં કરો તો ચાલશે, પણ કોમેન્ટ જરૂરથી કરજો, બરાબર છે.
ભરતા તો
વધારે કંઈ કહેવું નથી. જય માતાજી બધાને.
કોરું કાઢે તો બનાવી દે તું લોકો.